રામ રામ હો બધાને.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
અરે હું વળી મગફળીઓ જોઈને આવ્યો, હું તો ક્યાં બધી ભરાઈ ગઈ. નાના પેલા કમલાના ખેતરમાં મથુરિયાના જઈને કહું ને તો પોણી બધું ફાડીને નાખી દે ને ખેતરમાં. આપણી મગફળી બગાડી ના જોવી તાને વળી કોઈ. આ બે દાડા તો એવો વરસાદ પડે, એવો વરસાદ પડે, બહાર જ નતું નીકળાતું તાને. આ શું બાપુ એ ખેતર મોટા મારે ના બળી રહ્યા હવે. એલિયનની ઓલાદ.
હું સાદા મારા તારમાં દહીં દહીં નાઈ જાવ દે હવાર વેલા વેલા ધંધા નહીં બીજા કોઈ.
એટલે એટલે ખેતરમાં મગફળી પાણી ભરાઈ ગયું તને ખબર નહીં પડતી લે.
ખેતરમાં તો ભરાઈ ગયો તો જહે આપડા હું
અલે જહે એમનામ જતું હે
તારે એમનામ જ જહે કે આ તો તમારે ફોટો પાડવાનો.
તે આહું લઈને આવ્યો બધું. એક કામ કર, એ બધું મરવા દે.
હા
આ ખેતરમાં જા, પાવરો લઈ
હા હા. અરે જતા રહ્યું હું ખેતરમાં પાવડો લઈને વાતો કરો હતી, અત્યારે કોઈ ના જાય. ચોમાસાનું પાણી તણાઈ ગયો તો કરે.
જતો બાપા હું પાવર કરી પાવ ફટાફટ પાવરો લઈને ઉપર શેરો દોરીને પેલા કમલો છે ને એ ખેતરમાં પાણી કાઢી મેલ્યા ઉપર એ બધું મેલ હોય.
જાઉં છું જાઉં છું. હાલ હા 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 તો મારા અંગાત જો આ ખેતરમાં પાણી પડ્યું ને તો વીડિયો ઉતારવાનો થાય, ફોટા પાડવાના.
આને હું આ વિડીયો કાઢ્યો નાના કોમ ધંધો કોઈ કર. એટલે ફટાફટ
આવું છું. ગેસ વાંધે ઊંઘે તો ઊંઘવા ના દે. માં ફર્યોમાં પાણી ભરાઈ ગયું, પેલા ટાલામાં પાણી ભરાઈ ગયું. જો પેલા કેમેરા ફોટા પાડતો હતો એક દાડ તો ફોટા પાડી પાડીને આગળ જતું રહું હું, પણ મારા બાપો રે ને આગળ ના જવા દે, રોજ ટલ્લી થઈ થઈને આવી જાય. મારા દિયોર સારું કરજો લે, મને તો જવા દે. મફળામાં પાણી ભરાઈ જાય ગમે ત્યાં મફળિયામાં તો પાણી જહે તાન જહે, પણ ઓમાં હારું થોડું પાણી રહી ગયું. ઓમે ઓનામ તો ફૂલ આખો દરિયો ભરેલો જ છે કે કમલા નામ. હા ભાઈ થોડી કીસી પાડ દઉં તો સીધું જતું રહે. આપણા ક્ષેત્રમાં પાણી રહેવું ના જોઈએ ને કપા કોવાઈ જાય હારા. થોડી થોડી કીસી જેને જેને પાડી આવો પાણી આવો આવો તમારા ખેતરમાં જાઓ. હા હમણાં પોણી છે અત્યારે તો હાલ હાજર નહીં ભમર પોડાર, પણ હમણાં આવશે ને, આવશે તો નહીં, કારણ કે આહા ગામમાં જ પોણી ભરણી હોય ને નાથ ઘર આગળ ને ચોહી હોય કણ આવે ખેતરમાં. મારા ઘર આગળ તો પોણી નતું તે હું તો નેકરી ગયો છું. એમાં બાપો બોલે એટલે નકર હું તો ના આવું ખેતરમાં, પણ નેકર નેકર.
એ રામ રે ભજન મતુ હાલ રે પરોનિયા. હારું આટલું બધું પોની મારા ખેતરમાં હું મોતો નહીં. એટલે આટલું પોની જ છે. ઓહો, મને પેલી સાઈડ જઈ આવે પેલા શેઠ. હારું પેલી સાઈડ તો જોઈ આવ્યો, આખું ખેતર પોણી પોણી થઈ ગયું હ. પણ મને આમાં જઈ આવે ત્યાં વાળા ખેતરમાં. ગોવિંદબા હોય શું કરો છો તમે?
એ મસલો કાઢ મસલો.
હા તો બે ત્રણ મારા ઘેરે પોકાડજો હો.
હા.
અલ્યા ઓય મથુરીઓ કરે મારા ખેતરમાં? મથુર
હા કમભાઈ આવો આવો.
ઓય શું કરું?
હા કોઈ ના, તમારે તમારા ખેતરમાં થોડું પાણી જીતું એમ લાવવાનું એમ આપણા કપા કોવાઈ જાય તે આમ થોડું રચેલું આ બાજુ.
મારા ખેતરનું મારા મારા ખેતરમાં પાણી ગાળો છો તમે?
ના ના દેખાય તો પાણી જોવો કે મારતો હોય તઈ ખાડો પરોડે જણો ચકરો.
આ તમારું ખેતર તો કોરું અને મારું ખેતર તો ભેણું. હા
અરે કમભાઈ કોરું હોય એનું કારણ હે પેલ બાજુ મારો નેચારો શેઠો હા એમાં થઈને દેખ પેલાના તીધલાના ખેતરમાં કડાવટ પડી છે જેની ચકરી શેઠા અબા હબ જતું રહ, આપણા બધું પાણી નહીં આવતું તાણ.
હા, મારા ખેતરમાં પાણી ગાલ્યું હોય તમે.
અરે ના ના તમે શું વાત કરો બુડો મારા
આ બધું હજુ તમે ચાલુ જ રાખ્યું,
તમે જોવા હું આમ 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 ઉલાડતો હતો આ નેક એટલા માટે કઈ રગડીને જાય ગો આમ
બધું ઓમ આવે.
ના આવે યાર. હું તમે છે વાત કરો હેડા પેલ બાદ બતાવ તીપલાના શેઠા જો હમણાં આવડી મોટી ગડા, આ તો તમારે કોઈ નહીં, આવડી મોટી ગડા હબ જઈને હેરો જાય એના પેલા. ના ના યાર તમે જે વાત કરો લાગતો હશે કોઈ દાડો. આ તો તમે પાડોશી હોય ને એટલે તમારું ભલું કરું ને કા તમારા ખેતરમાં હું મારું તમારું પોણ જવા દેતો હોય મારા ખેતરમાં ના જવા દઉં.
બાપ તો ઘેર દારૂ પીને પી પીને પડે રે અને તમે હોય મારા ખેતરમાં પાણી ગાલો છો.
કમલા બોલવું હોય તો મોનથી બોલજે, બાપ હમું ના થતો નકર મેલે પારો તો ફોટું આમ પેલા હેઠા થઈને પડશે.
મારા જેવડો એક લાખ મેલે ને તો ટકા પડી જાય તારા.
બેસજે પમર પોડા નકર એટલે તી લાફો કાને મેલે લે. આ હા હા હમણાં મારા બાપાને બોલાઈને આવું જો હમણાં પોણી ડબોઈ નહીં મારતા તને જો હમણાં.
બોલે બોલે તારા બાપાને. હું હું તારો બાપો બાપો ડીએસપી આ
અરે મારા બાપા તો ગામનો એસબી હતું જોઈ લેતા હમણાં. હા હા આ પાવડો ને તારું બોડું જો આ પોણીના તળાવમાં ના પડ્યું હોય ને તો મને આ તને જો હમણાં.
બોલે જાય જા. અરે તારા બાપા અહીંયા નહીં બીવાતો,
હા હા થોડી વાર મને લાફો મારી ગયો તું મને.
જા બોલે નહીં.
હા હા
ઓવા મારા ખેતરમાં પાણી કાઢવું હોય છે.
હા ખા, તું એટલા જ રજે જતો ના.
જા બોલાય તો.
અરે મરમ તું ફારી હોય તો એકના ઉભો.
હા ઓયા જ બોલ્યો છે, જા.
આ મુશાનો બાલ એકાય રવા દે તો કે
હા જા બોલાય નાય. ના ના બાપના દીકરો બે પેઠ્યા આ જ ખેતરમાં પાણી કાઢવું હોય છે. મને તો હોય પૂરી જ દેવા દેજે. આવું જફા જાનન તાના યોના ખેતરમાં તો કોરું રાખવું હોય છે. ઓ મારા જ ખેતર સસ્તું ગાડી ગયા હોય તે પોણો બોણો કાટ કાટ કરે છે.
હું હમત તો એના મનમાં એટલે કમલો હોય એટલે મોટો દાદા થઈ ગયો અને મને લાફો મારી ગયો. મને મારા બાપાને જઈને કહું હમણાં જો મને લાફો મારી ગયો એનો કે તરીકા નહીં, મને પોણી તો જાદો ખરું કે નેતારું તો પૂરણ કરાવે. મને લાફો મારી ગયો. હમણાં મારા બાપાને જઈને કહું હમણાં જો મને હોય કે લાફો મારી ગયો, મારા બાપા ભોડામ ધોકો ના મેળે તો મને કહેજો તાન. હા ખો તાન હમણાં જુઓ એમ કમલો હું હમણાં તો એ મનમાં હાલતમાં બાપાને જઈ કહું બાબા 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 એ બાબા અરે બાબા અરે બાબા તો ના આવી જાય બાબા. ઓય ઘુમાડે મારા તો વાયકા ના આપો.
એલિયનની વાલા
એટલે પણ મને ઉલ્યા મારો એમાં પેલો કમલો મને લાફો મારી ગયો એને એવું અકાલે મને લાફો મારી જાય.
લાખો ચમ મેલ્યો
અલે ચમ પેલો પોણી કાઢવા જતો હતો કે મારા ખેતરમાં ચમ પોણી કાઢ્યું કે તાર બાપા હું મોટો ડીએસપી થઈ ગયો. હું સમજાય ના મનમાં.
એ ડીએસપી ને મોટો હોમ થિયેટર.
ઓ બે તમે હાલે રહો મારો હોત પડતા પડતા બાપા એની ફોટું વાયકન જોવો એટલે જોવો એ મને લાફો મારી ગયો કરે મથુરિયા લાફો મારી ગયો. તમે પોણી કાઢતો તો આપણા ખેતરમાં તે મને લાફો મારી ગયો કે મારા ખેતરમાં પોણી ચમ કાઢ્યું?
એટલે ચમ મારે પણ કેતો ખરો. એવું કેતો તો એ બતક નું હશે બરાબર.
તારે હું કહેતો તમે ના કહો તમે બતાકનું ફોટું જો વાત તો. અરે એ નહીં જવાનું ઓમ આવ્યું ઓમ હેડો હેડો ધોકો લઈ લે હારો આગળથી મસ્ત.
એટલે આ
આ તો એનું ફોટું મારા કા બાપા હોય કન જોવો જોવો એટલે જોવો મને લાફો મારી ગયો મથુરિયા.
ઓવે ઓવે જો બધું તું રાખજે અને પગ હું રાખે.
અરે પગ તમે રાખો કે એની કેરે જ ના રાખો, મારે તો ફોટું જો આજ લાફો નો મારી ગયો.
એટલે કમરો એ મને કહેતો હતો
તમે એવું મોટા ડીએસપી થઈ ગયા એમ કહેતા હતા.
એટલે આ મોટો હોમ થિયેટર તારો બાપો તને ખબર નહીં હજી
તાન હોમ થિયેટર નું રિમોટ મું હું હેડો તમે તો જેલે કમલા આઈ જા હેડ.
તાન.
હા તાર બાપો આવ્યો?
આ આયો. ઓય પેલા આવજો મા બાપા.
આ જો લઠડીયો ખાતો ખાતો આવે છે.
અલ્યા ગોમનો વાઘ આમ જો તું આવડે આવડે મુશોઈને.
હું વાત આ ટોટિયો ટોટિયો માં ઠેકવાનો નહીં.
અલ્યા આ વખત જો તારો પાડી ના દે બાબા.
એ કને બોલતો તો લે,
અલ્યા આ બાજુ બાબા આ બાજુ આ બાજુ
અરે કને બોલતો તો?
હા જો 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 પોણી આ તો આ તો પોણી પડે છે.
આર્યો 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 હા આર્યો કોને મને કોને મને લાફો મેલે તો ઓય કઈ લાફો મેળ્યો તો
અરે ચમ લાફો મેલ્યો તો લે?
કે મારા ખેતરમાં પાણી કાઢવાનું?
લાફો મેળ્યો, બોડું કાપી નાખું, બોડું કાપી નાખું, કાપી નાખું બોડું.
કાપી નાખ.
એક ઝટકા.
ઓ મારા ખેતરમાં પાણી કાઢવાનું તમારે?
એટલે તું કોઈ દાદા થઈ ગયો છે?
દાદા એટલે તમારા ખેતરમાં કોરું રાખવું હોય, મારા ખેતરમાં પાણી ભરવું હોય તમારે.
દાદા થઈ ગયો.
અરે મારે હવે નહીં મેલું હવે.
ઓને ઓને ઓમ ઓમ
પેલા ચોટલાનું ઠેકવાનું છે
અરે મારે હવે નહીં મેલું.
બાપા એમ કેતો તો તાર બાપો ગોમનો ડીએસપી લઈ ગયો.
તે ડીએસપી થઈ ગયું તું.
અરે હોમ થિયેટર હું
મારો બાપો વાઘ છે ગોમના, તને શું ખબર?
હું વાત આ ચોટલામાં ઠેકવાનો નહીં ને.
હોમ થિયેટર
બોડું કાપી નાખવાનું, કાપી નાખું બોડું.
કાપી નાખવાનું બોલું.
પાછળ તમે આંબા લેજો કાકા.
ઓ
બાબા
અરે હવે લાફો મેલી ગયા.
લાફો મેલી ગયો કોને?
દાદા થઈ ગયો.
લાફો મેલી ગયો તો લે, દાદા થઈ ગયો.
પકડ તું પકડ પકડ. અરે
આ લઈ ગયો. બાબા પકડો, બાપા બાપા પકડો, બાપા ફોટો પકડાઈ દઉં.
આ થઈ ગયો.
હાથ પકડો, હાથ ઉપર લાવ, બહાર બહાર બહાર.
બાર લે લે, બાર લે લે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ લાવ.
એ ના
પકડ ના કઈ ગયો,
એ ના મારે.
આઈ ગયો તો શું ને ગોમના મા બાપો ગોમના વાઘ બાપા ને બાબા ગોમમાં પહેલો નંબર આવે. આ ચેરી બોલે ને, આ ચેરી બોલે ને માર ખાઈ મરી જાય, માર ખાઈ મરી જાય.
એ મને ના મારજો, ના મારજો.
જોયું મા બાપા
અરે બોલતો તો લે, અરે બોલતો તો, બોલતો તો.
મને બોલતો તો ખે લાફો મેલે હો મને.
લાફો મેલ્યો.
ઓ આ ચેરી જો કોઈનું નામ લીધું હોય ને તો જોઈ લેજે. બાપા કેકું પેલું બોલે પેલું હવે કેકું પેલું બાપા ભાઈ સાહેબ કેકું એનું કે હે કે
બોલ બાપા પૈસા બોલ દાદા કે.
દાદા દાદા
જોયું? અમે બાપ બેટો ગમનો વાઘ છીએ. મારા બાપો પીવું એટલે એનો મતલબ એવો નહીં પોખી નહીં વાળું.
ઉધર ઉભો રહો, ઉભો રહો.
એ થોડો પાલી દે બાપા.
પાણી નું ના પાડતો તને તાર એના જાતે પોણી કાઢ, પોણી કાઢ જાતે ખેતરનું પાણી જાતે તારા કાઢ.
હવે ઉભો થા બાપા, તમે મેલજો બાપા, બાપા તમે મેલજો.
કાઢ
ઉભો થા લે, ઉભો થા. બહાર નીકળ, બહાર નીકળ. પાણી કાઢ, પાણી કાઢ, પોળું પાણી કાઢ, મારા ખેતરનું પાણી કાઢ.
કાઢ કાઢ ને કે બોડી યુ તારું આજે કાઢ કાઢ.
કાઢે પાણી પાવડો પકડ, પાવડો, પાણી કાઢ.
અરે તો ગયો
તારા કે મારા ખેતરનું પાણી અમે કાઢ. તોર આડી નેક તોર તોર નકા
તો નાખ આ બધું તોડ નાખ.
બાબા આ બાજુ તમે પારો ને મોય.
તાન આય તોર તોર
હા ખબર હું પડે તને તને
લે જપા તૂટી જાય.
બસ લઈ પાવડો લઈને બાપા તો પાવડો લઈ જાય એવો.
બાપા ઓમાં પેલું કરું ને હું. જય બાબા, મજા આવે.
મજા આવે માર તારે બધા નોમ ના લે માર.
હા, થઈ ગયું બાપા. ના તો બંધી ખાઈ ને ટૂંપા દે, ટૂંપા.
હા લે ઓય લે ઓય લે ઓય લે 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 તારા ધારીએ બધી. હા ભલે બોલો મજૂરિયા બોલો.
શું કરશે બાપા તમે?
અલે હું ડબલ્યુ ડબલ્યુ ઈમાં હતો લે પેલા. તું જો ખાલી ઊભો કરો ને, ઊભો કર, ઊભો કર.
ઊંચો ઊભો થા લે. બે ત્રણ ચાર.
મેલે લાફો લાફો મેલે.
પેલા બધા જીવનમાં લાભો વાઘ અમે બે જણા અમે
ના મારું.
एलियन ની औलाद.
હા ભમર પોડા. બાપ ગોતરમાં કદી નોમ ના લેતો ને ભમર પોડા ને મહી નાખે ટૂંકો દયો. આ તારો
ये हाथ जिस पे पड़ता है ना कातिया, उसका आकार बदल देता है, समझा?
વાહ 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 બાપા, આજે પારેલો કૂતરો આપણો.
લઈ લે ઘેર લઈ લે.
બાપ ગોતર ના કોના જ્ઞાન ના લેવાય. અમે એના તલામાં એના ખેતરમાં પાણી કાઢશું.
કાઢો તો ખરા.
કાઢવા કે બાપા કાઢો. હે બાપા,
ઓય ઓય, મારે તો બહાર તો કાઢો, હું તમારી ગાય છું. કાઢો કાઢો કાઢો
કાઢ દે.
બાપા હા કાઢો.
કાઢો.
હા બાપા, ખબર કરો ખબર. બાપા હા મસ્તી બોલા પાલકી.
હા કાઢ જાય કે નહીં યાર.
અરે આ તો પાછળ પાછળ કરો. અરે મારે કાઢો તો ખરા. અરે કાઢો કાઢો
કમા
બાપ ગોતામાં બાપ બેટા નોમ લેતો નહીં.
કાઢો
ના તમે બાપ બેટો ને મને દુઃખ ફાડ્યું.
કાઢો,
तूने पंगा गलत आदमी से ले लिया है भाई.
મને બહાર તો કાઢો,
મા બાપો પેલા ઇંગ્લિશ મીડિયમ શાયર હતા. ઓહો બહાર કાઢું બાબા ભાઈ, એક મદદ કરી લઉં.
મને બહાર તો કાઢો.
कर लिया.
આ કરો તમે ભાઈ, પેલો હાથ લાય.
ઊભો તો કર, ઊભો તો કરો.
આ તો લાફો મેલે તો પણ પાડોશી એટલે મદદ કરું, નકર કરું એના.
આ બરોબર માર લે.
બાર બાપા, બાપા ઘેર હેડો, આપણે વરસાદ ચાલુ થયો.
હેલો હેલો
પાડો પાવડો લેતા આવું.
લેતો
બાબા માતા ચપ્પલ લેતા નહીં જાવ. ઘેર હેડો, વરસાદ ચાલુ થયો.
આ બાપ બેટા બે હવે મને માર્યા, ટોગા બોગા ભાગી નાખ્યા. મારે છે ને બુદ્ધિ કોમ લેવું પડશે ઓન માટે. હા.